વિજાપુરના ખરોડ ગામે રોડ પર પડેલા ખાડામાં ગાય પડી જતાં તેનું રેસ્ક્યુ કરીને ગાયને બહાર કાઢવામાં આવી. વિજાપુર તાલુકાના ખરોડ ગામે સવારે 11 કલાકે રોડ ઉપર પડેલા ખાડામાં ગાય પડી જતા ગ્રામજનો દ્વારા જેસીબી બોલાવીને રેસ્ક્યુ કરી હતી અને રેસ્ક્યુ કરી 15 ફૂટ ઊંડા પડેલા ખાડામાં ગાયને બહાર કાઢી તેને બચાવી લેવામાં આવી હતી. જોકે ગાય પડતા તંત્રને આ ખાડો બાબત જાણ કરવામાં આવી હતી કે આ ખાડો કોણે કર્યો છે. જોકે તંત્ર દ્વારા કોઈ જવાબ મળ્યો ન હતો, જેને લઈને આ ખાડો પૂરાય તેવો તલાટી તેમજ તંત્ર સમક્ષ માંગ કરી હતી. આ ખાડામાં પડેલી ગાયને લઈને મુદ્દો ચર્ચાયો હતો. જોકે તંત્રએ પણ આ ખાડો પૂરવા માટે કાર્યવાહી કરી તપાસ હાથ ધરશે.
ખાડો કરેલો ત્યાં ગાય પડી, બરાબર. ગાય પડી તરત હું ખરોડ ગોપાલક સમિતિનો પ્રમુખ છું. મને જાણ કરી તરત હું ઘટના સ્થળે પર ગયો, જેસીબી બોલાવી. પહેલાં મેં ટીડીઓનો કોન્ટેક્ટ કર્યો, ટીડીઓએ ફોન રિસીવ ના કર્યો. એના પછી અમે ગામના તલાટી રમણભાઈનો કોન્ટેક્ટ કર્યો, એમને કીધું કે તમે બીડીઓને મોકલો, બરાબર, હું મારા ઘરથી કોશિશ કરું છું.
હમ.
અને 10થી 12થી 15 ફૂટ ખાડો હતો, એટલે હાથથી તો અમે જેસીબી બોલાવીને 1.5 કલાકની મહેનત બાદ એ ગાયને બહાર કાઢી, બરાબર.
બરોબર. બરોબર.
એના પછી અમે આ જે ખાડો કર્યો તો એરટેલ, બીએસએનએલ અને આઈડિયા, બરાબર, ત્રણનું હતું, એટલે અમે ત્રણનો કોન્ટેક્ટ કર્યો, પણ કોઈ સ્વીકારવા તૈયાર નથી કે આ ખાડો અમે કર્યો છે.
બરોબર.
આ તો ચલો ગાય છે, નથી કોકનું બાળક પડી ગયું હોય, પાણી ભરાઈ ગયું હોય, ચોમાસાનું બાળક પડી ગયું હોય, મરી જાય તો જવાબદારી કોની?
બરોબર.
આના માટે જવાબદાર કોણ?